નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં ઘર માટે સરકારશ્રી દ્વારા એક લાખ અને વીસ હજાર સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના વિશે આપણે આગળ કરતાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએજેવાય હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને પોતાનું ઘર બનાવવામાં સહાય આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ આવાસની સુવિધા પૂરી પાડવી અને ગરીબી ઘટાડવા માટેની છે. આ યોજના હેઠળ લાભાર્થીને એક લાખ અને વીસ હજાર સુધીની સહાય, નાણાકીય સહાય આપવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારોમાં આ સહાય સીધી ટ્રાન્સફર દ્વારા આપવામાં આવે છે, જ્યારે શહેરી વિસ્તારોમાં લોન પર વ્યાજ સબસિડીનો લાભ તરીકે આપવામાં આવે છે. પીએમવાયજે હેઠળ રોજગારી સુવિધા પણ ઉપલબ્ધ છે, જેથી ઘરના બાંધકામ માટે કાર્યશક્તિ મળી રહે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે મિત્રો, ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકોને કાયમી અને સુરક્ષિત આવાસ પ્રદાન કરવો એ એમનો મુખ્ય ઉદ્દેશ્ય છે. યોજનાથી અનાથો, વિરાન અને નબળા વર્ગના લોકો પોતાના ઘરનું ઘરનું સપનું પૂરું કરી શકે તે માટે આ યોજના બહાર પાડવામાં આવેલી છે. યોજનામાં આવાસની સુવિધા સાથે રોજગારી અને સામાજિક સુરક્ષા પણ આપવામાં આવે છે. પ્રત્યેક લાભાર્થીને નાણાકીય સહાય અને મકાન બાંધકામ માટે તાલીમ અને માર્ગદર્શન પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. આ હેતુથી ગરીબી ઘટાડવી અને લોકોના લોકોના જીવન માપનમાં સુધારો કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. હવે આની અંદર અરજી કોણ કરી શકે મિત્રો? તો ભારતનો નાગરિક હોવો આવશ્યક છે. અરજદાર અથવા તેના પરિવાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ. ગરીબ અથવા મધ્યમ વર્ગનો વ્યક્તિ હોવો જોઈએ. અન્ય સરકારી આવાસ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ.
ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં લાયકાત ધરાવનાર તમામ વય જૂથના નાગરિક આ અરજી કરી શકે છે. તેમજ તેમજ આરોગ્ય અને સુરક્ષિત આવાસ માટે મનોચિત વ્યક્તિઓ પણ આની અંદર અરજી કરી શકે છે. હવે પાત્રતા શું છે મિત્રો? તો વર્ષભર આવક ત્રણ લાખ સુધી ગ્રામીણ અને છ લાખ સુધી શહેરીમાં હોવી જોઈએ, એટલે કે આવકનો દાખલો હોવો જોઈએ. અરજદાર પોતાના નામે કોઈ બીજી સરકારી જમીન કે માલિક ન હોવા જોઈએ. ઘર બાંધકામ માટે યોજનાના ધોરણો અનુરૂપ જમીન ધરાવવી. લિંગ, વય અથવા આરોગ્યના આધારે પાત્રની ચકાસણી કરવામાં આવશે. અન્ય સરકારી યોજનામાં સમાવિષ્ટ ન હોવું જોઈએ. આ લોકો આ યોજનાની અંદર પાત્રતા ધરાવતા હોવા જોઈએ. હવે એની સાથે તમે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો મિત્રો, પેલું છે આધાર કાર્ડ, બીજું છે આવકનું પ્રમાણપત્ર, ત્રીજું છે રહેણાંકનો પુરાવો, ચોથું છે મકાન ભાડાનો પુરાવો અથવા માલિકીનો પુરાવો, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, મોબાઈલ નંબર અને લોન માટે જરૂરી કાગળ આ શહેર માટે લાગુ પડશે. હવે તમે અરજી પ્રક્રિયા કેવી રીતે કરશો? તો મિત્રો, સત્તાવાર website P M J Y dot N I C dot in પર જવાનું છે. અરજી કરવાની અરજી પર ક્લિક કરવાનું છે. લાયકાત ચકાસો અને આધાર નંબર દાખલ કરવાનો છે. ઓટીપી દ્વારા મોબાઈલ માન્ય ઓટીપી આવશે એ વેરિફિકેશન કરવાનું છે. અરજી ફોર્મમાં જરૂરી દસ્તાવેજો અને ફોર્મ ભરી એને અપલોડ કરવાનું છે. તેમજ અરજીની મંજૂરી મળ્યા પછી નાણાકીય સહાય સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થશે. અરજી પ્રક્રિયા તમારે મિત્રો આવી રીતે કરવાની છે. એ અહીંયા એપ્લિકેશન આપવામાં આવેલી છે. કોઈપણ સાયબર કાફે પર જઈ અને તમે આની અરજી કરી શકો છો. મિત્રો, વધુ માહિતી માટે તમે કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકશો. ત્યાં સુધી આપણે બ્રેક લઈએ. આભાર, thank you, જય હિન્દ. વિડીયોને લાઈક અને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી જય હિન્દ. મળીશું નવા વિડીયોમાં.